નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વૈજ્ઞાનિક અને પ્રૌદ્યોગિકી વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, જામનગર ખાતે વિકાસલક્ષી અને વહીવટી કામગીરીની સમીક્ષા માટે વિસ્તૃત સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે પ્રભારી મંત્રી શ્રી સમક્ષ જિલ્લાના વિવિધ આયોજનોના કામો અને યોજનાકીય કામગીરીનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. કલેક્ટરશ્રીએ કમોસમી વરસાદને કારણે ઊભી થયેલી પાક પરિસ્થિતિ અને જિલ્લાના વર્તમાન વાવેતર વિસ્તારની સ્થિતિ, રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની પ્રગતિ, સુજલામ સુફલામ જળ અભિયાન અને the catch અને Catch the Rain 2.0 અંતર્ગત થયેલી જળ સંરક્ષણની કામગીરી, મનરેગા યોજનાઓની અસરકારકતા અને જિલ્લામાં પ્રવાસન ક્ષેત્રે થયેલી પ્રગતિ, વહીવટી સુધારણા અંગેની કામગીરી, અનધિકૃત દબાણો દૂર કરવાની ઝુંબેશ, ઓપરેશન સિંદૂર અને ઓપરેશન અભ્યાસ દરમિયાન જિલ્લા વહીવટી તંત્રએ કરેલ સરાહનીય કામગીરી તેમજ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંગે જાણકારી આપી હતી. મંત્રીશ્રીએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવેલ સઘન કામગીરીને બિરદાવી હતી અને બાકી રહેલા વિકાસલક્ષી કાર્યોને નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સંકલન બેઠકમાં સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી માયાબેન ગરસર, ધારાસભ્ય સર રાઘવજીભાઈ પટેલ, શ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી દિવ્યેશભાઈ અકબરી, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, આગેવાન શ્રી ડોક્ટર વિનુભાઈ ભંડેરી અને શ્રીમતી બીનાબહેન કોઠારી સહિત સંકલન સમિતિના સૌ અધિકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.